જામનગર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા 79 વિધાનસભામાં ચૂંટણી સામગ્રી પહોંચાડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જેને લઈ જામનગર ડીસીસી સ્કૂલ ખાતેથી આ સામગ્રી ચૂંટણી ફરજ બજાવતા કર્મચારીઓએ આપવામાં આવી છે. 79 વિધાનસભામાં 777નો સ્ટાફ ફાળવવામાં આવ્યો છે. 100 જેટલા કર્મચારીઓને રિઝર્વ રાખવામાં આવ્યા હતા.
તથા દિવ્યાંગજન અને જે સિનિયર સિટીઝન છે, 85 વર્ષથી વધુ વયના જે મતદારો છે, એમના માટે માનનીય જિલ્લા કલેક્ટર સાહેબને આગેવાની હેઠળ અને માર્ગદર્શન હેઠળ અમે જામનગર સિટીમાં 77, 78 ને 79 જે વિધાનસભા મત વિસ્તારમાં આવતા હશે કોઈ મતદારો, તો એમના માટે અમે બે મોબાઈલ નંબર પ્રોવાઈડ કરેલા છે. એ મોબાઈલ નંબર ઉપર તમારે કોલ કરવાનો છે. એક કલાક પહેલાં તમારે જ્યાં મતદાન મથક ઉપર જવા હોય છે ત્યાં કોલ કરવાનો છે, કાં તો તમારે વોટ્સએપનું જે લોકેશન મોકલવાનું છે, એ લોકેશન ઉપર અહીંયાથી અમે જે વ્યવસ્થા કરેલી છે ત્યાં જે મતદાર છે એમને ત્યાંથી લઈ જશે જે મતદાન મથક ઉપર, અને ત્યાંથી ફરીથી મતદાન કરી લેશે એટલે ફરીથી એમને ઘરે મુકાવડાવી દેશે. પણ એક કલાક પહેલા તમારે જે પણ મતદાર જે છે, દિવ્યાંગજન અને 85 વર્ષથી વધુ વયના જે મતદારો છે, એમને એક કલાક પહેલા અમારે જે મોબાઈલ નંબર આપેલા છે એમાં જાણ કરવાની. પોલીસ બંદોબસ્તની સાથે અમારે જે પણ રૂટ રવાના થશે, હથિયારી પોલીસ એમની સાથે જ હશે, ઈવીએમ સાથે, સુરક્ષાના પરિસ્થિતિને ધ્યાને લઈ. 79 જામનગર દક્ષિણ જે વિધાનસભા મત વિસ્તાર જે છે એમાં 197 પોલિંગ બૂથ આવે છે. તો જે મતદાન મથક છે 197માં, એમાં અમે જે બેઝિક ફેસિલિટી છે એમની સુવિધાઓ પ્રોવાઈડ કરેલી છે. અને અહીંયા આજથી ડિસ્પેચિંગ સેન્ટર ઉપરથી, ડીસીસી ઉપરથી અમે ઈવીએમ અને તેની સાથેની જે સ્ટેશનરી સાહિત્ય છે એ સાથેની બધી વિગતો લઈ અને અહીંયાથી રવાના થશે આજે. અને રાત્રિ રોકાણ જે મતદાન મથક ઉપર જે તે પોલિંગ સ્ટાફ કરશે અને કાલ સવારે 7 વાગ્યાથી આપણું મતદાન જે છે સ્ટાર્ટ થઈ જશે. આપણે 197 મતદાન મથક છે, ત્યાં સુવિધામાં અત્યારે જે બેઝિક ફેસિલિટી જે છે ત્યાં જે પીવાના પાણીની વ્યવસ્થા કરેલી છે, ત્યાં આપણે જે શૌચાલયની વ્યવસ્થા કરેલી છે અને અત્યારે જે હીટ વેવને ધ્યાને લઈ અને જ્યાં શેડની આવશ્યકતા છે ત્યાં અમે શેડે બનાવેલા છે. આપણે માનનીય જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ અહીંયા 7 જેટલા આપણે સખી મતદાન મથક બનાવેલા છે. એક જે છે દિવ્યાંગજન જે સંચાલિત છે, જે દિવ્યાંગજનો જેમાં સંચાલન કરશે, અને એક જે છે મોડલ મતદાન મથક બનાવેલું છે. અને મોડલ મતદાન મથકમાં અહીંયા જે જામનગર જે વસ્તુ માટે ફેમસ છે એવી બાંધણીનો અમે ત્યાં પ્રદર્શન કરીને એ રીતના અમે બાંધણીથી શણગાર્યું છે અને એ રીતના મતદાન મથક બનાવેલું છે.